શક્તિ માં જય આદ્યા શક્તિ.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આ મિત્રો, પહેલા તો આજે આપણે પેલું નોરતું બેસી ગયું છે ને તમને બધાને મારા તરફથી હેપી નવરાત્રી. બધા કોમેન્ટ કરી નાખજો હેપી નવરાત્રીની. અને આપણે વહેલા ઉઠી ગયા છીએ, પોણા સાત વાગી ગયા છીએ. તો ચાલો આપણે બાબુ પાસે જઈએ અને બાબુ મંદિરની સાફ સફાઈ કરે છે, માતાજીના ચૂંદડી લગાવે છે, માતાજીનો ગરબો અને એ બધું તૈયાર કરે છે. તમને આગલા વિડીયોમાં તો દેખાડ્યું, આપણે આડી વાઈટું કરી હતી, તો એને આપણે ગરબામાં મૂકવાની છે. તો ચાલો આપણે જઈએ બાબુ પાસે ને આગળ આગળ તમને બધું દેખાડતા જઈએ. આપણે મોર્નિંગમાં વાગી ગયા છે પોણા સાત ને આપણે આવી ગયા છીએ બાબુ પાસે. શું કેવું બાબુ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે નવરાત્રી છે ને, તે કાલે ગ્રહણ હતું, પછી કાલ માતાજીની ચુંદડી ને એવું નથી બદલાયું, એટલે આજે પેલું નોરતું છે ને, તો જો માતાજીની આ નવી ચુંદડી,
હા, આજે આપણે ફાઇનલી, હા એટલે હા નવી ચુંદડી,
આ બે જો માતાજીને હવે નવી પેલા ચુંદડી મેં પહેરાવી દઉં.
વાહ ભાઈ વાહ. સાથે સાથે આપણે આ ગરબાને એ પણ
આ એ આગળ રીતે હમણાં ચોઘડિયું જોઈ અને ગરબો મૂકી દેવાનો, એટલે સાંજે સીધો પ્રગટાવવાનો રે.
હા રે. ઓકે,
એટલે પેલા મેં કીધું જો માતાજીને ચુંદડી પહેરાવી દઉં. આપણે શું છે, આ આ ઓલી ટેપ મારીને ચોંટાડીએ ને, એટલે શું છે, હા, એટલે આ આખી આમ વિખાઈ ગયેલી નો રહી, સરસ જ રહી માતાજીને.
હા એટલે ઉખડે નહીં. શું આ ડબલ ટેપ સારી આવે. હા, અને બાબુ આપણે આ ગરબો છે એમાં આપણે આમ કઈ સાથિયા ને એવું બધું દોરવાનું હશે ને?
હા, આગળ આ કરવું પડે ને, સાથિયા કરે છે ને આગળ, પછી હજી ઠાકોરજી નવરાવાના, સાથિયા કરવાના.
ઓકે, કઈ હા ઠાકોરજીને નવરાવાના એમ ને?
હા,
ઓકે, તો સારું, ચાલો આપણે આગળ આગળ સાથિયા ને બધું કરતા જાઓ, આપણે બધાને દેખાડતા જઈએ.
આ
આપણી માટે નાના નાના આસન લઈ આવ્યા છે. શું કેવું બાબુ?
આ લક્ષ્મીનારાયણ હાટું લઈ આવી, આ ગણપત દાદા હાટું લઈ આવી.
હા વાહ ભાઈ વાહ, આપણે બે નાના નાના આસન લઈ આવ્યા છો એમ ને?
હા, ચુંદડીઓ, આસન, આ શું છે માતાજીને મારે હતું જ લાલ થાપન, પણ આ સરસ છે તો પછી આ લઈ આવી.
ઓકે, હા હા, અને આપણે મંદિર પણ બહુ મસ્ત મજાનું સરસ ગોઠવાઈ ગયું છે.
હા, જો ગોઠવાઈ ગયું.
આ લક્ષ્મીનારાયણ બાબુ આપણે ચાંદીના છે.
હા હો, ચાંદીના.
હા, અને ફાઇનલી મિત્રો આપણે વાગી ગયા છે દસ અને આપણે આવી ગયા છીએ મંદિર પાસે. તમે જોઈ શકો છો કે આપણે બાબુએ બહુ મસ્ત મજાનું સાફ સફાઈ કરી નાખી છે.
જોઈ શકો છો કે આપણે માતાજીનો ગરબો સારું મુહૂર્ત લઈને મૂકી દીધો છે. બાબુએ બહુ મસ્ત મૂક્યો છે. ચારે બાજુ આપણે સાથિયા કર્યા છે. અહીં આપણે દીવો પ્રગટે છે, અંદર ઘઉં ને એવું બધું રાખ્યું છે. આડી વાટનો આપણે દીવો છે. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મજાનું મંદિર સાફ કર્યું છે. અને સારું, ચાલો મિત્રો આપણે બાબુને મળીએ અને બાબુ શું રસોઈ બનાવે છે તે જાણીએ. અહીં આપણી રસોઈ થાય છે અને શું કેવું બાબુ, ફૂલ ઉતાવળમાં?
ફૂલ ઉતારવાનું, કારણ કે પૂરી બહાર તળાય છે અને અહીંયા આગળ બાપુજી હમણાં આગળ જમવા આવી જાય.
હા, વાહ ભાઈ વાહ. અને આપણે તમે મંદિર બધું બહુ મસ્ત રીતે બાબુ ગોઠવ્યું.
હા હો, સવારે મંદિર હારખું છે, આ ક્લાસ સાફ થઈ, દીવાબત્તી થઈ ગયા.
હા, ચોકડિયું હતું ને ગરબો મૂકી દીધો એમને બાબુ.
હા એમ, હા હા પછી ઓલા ચોઘડિયા જોવાની સાંજે વાટ જોવી પડે કે કેટલા વાગે સારું છે.
એના ચારેય બાજુ આપણે સાથિયા અને એવું કરી. હા, ઓકે.
ઓલા સવારના ત્રણે ત્રણ હારા જ હતા.
અને રસોઈમાં આપણે શું શું બનાવ્યું છે?
ગલકાન શાક કર્યું, મગ કર્યા, દાળ ભાત.
વાહ ભાઈ વાહ. અને હવે આપણે વઘાર કરો છો દાળનો એમને?
હમ હમ
મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બાબુએ સિંગદાણા નાખીને ભરપૂર બધો મસાલો નાખીને દાળ કરી છે. હે બાબુ?
હા હો, આ તો તે ઓલા કાલ બાપુજી ઓળા લઈ આવ્યા હતા ને, તો પીડા હતા ઓળા, તો મેં લાઈન નાખી દઉં મને.
હા, ઓકે, ઓળાની દાળ છે. હા, અને અહીંયા આપણે વઘાર થાય છે રાઈ જીરું ને હિંગ નો વઘાર. હે બાબુ?
હા, એ ઓલા શું કે એસિડિટી ને એવું થઈ જાય ને તો લાલ મરચા ને એવું ક્યારેક જ નાખવું.
અચ્છા, ઓકે.
તમાલપત્ર ને લાલ મરચા ની છે ને બહુ તેજાના ઓછા નાખો.
હા હા, તેજાના. હવે અહીંયા તમે મિત્રો આપણી દાળ જોઈ શકો છો, મસ્ત થઈ ગઈ છે. ઓકે, તો સારું, ચાલો આપણે રસોઈ કરી નાખો પછી જમી લઈએ. અને મિત્રો આપણે વાગી ગયા છે સાડા સાત ને આપણે આવી ગયા છીએ બા પાસે, કારણ કે આપણે પેલું નોરતું છે તો આરતી કરવાની હોય. તો ચાલો આપણે બાને મળીએ અને પેલા જ દિવસે તમને આરતી સંભળાવીએ અને પછીના બધા દિવસે તમને ગરબો સંભળાવીશું. તો શું કેવું બા, કેમ છો?
બસ મજા, માતાજીની દયા.
જય શ્રી કૃષ્ણ.
આરતી ગાવશું.
હા, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બાએ ઘી ભરી દીધું છે દીવામાં અને અગરબત્તી કરી નાખી છે. અને તમે આપણું મંદિર પણ જોઈ શકો છો, બહુ મસ્ત લાગે છે એકદમ. તો શું કેવું બા, આરતી શરૂ કરી દેવી છે ને આપણે?
હા હા
ઓકે, તો સારું, ચાલો આપણે આરતીની સ્ટાર્ટ કરીએ.
હા. બોલો ચામુંડા માત કી.
માત કી જય.
આદ્યા શક્તિ માં જય આદ્યા શક્તિ, અખંડ પ્રમાણની પાયા પડવે પગટામાં. ઓમ જય ઓમ જય ઓમ મા જુગ જંબે મા પિતિયા બે સ્વરૂપ શિવ શક્તિ જાણું, મા શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગુણપતિ ગાયે હર ગાયે હર મા. ઓમ જય ઓમ જય ઓમ મા જુગ જંબે મા પિતિયા તણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા. તયા થકી તરવેણી સ્તુતરવેણી માં. ઓમ જય ઓમ જય ઓમ મા જુગ માં ચોથે ચતુરા માં લક્ષ્મી નારાયણ, માં લક્ષ્મી નારાયણ માં. સોળ સહસ ત્યાં સોઈએ, સોળ સહસતા સોઈએ, સોળે માટામાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે મા પંચમી પંચ ઋષિ પંચમી ગુણ પ્રજ્મા મા પંચમી ગુણ પ્રજ્મા.
જય મા જગદંબે પંચમી ઋષિ પંચમી ગુણ પદ્મા મા પંચમી ગુણ પદ્મા
પંચતા સતા સોઈએ પંચે તપ્યોમાં એમાં સર્ટી તું નારાયણી મહિષાસુર મારું, મા મહિષાસુર મારો. નર નારીના રૂપે, નર નારીના રૂપે આપ્યા સર્વે માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
મા જગદંબે
માં સપ્તમે સપ્ત પતાળ સંધ્યા સાવિત્રી, માં સંધ્યા સાવિત્રી જગદંબે માં જય ઓમ જય ઓમ માં જગદંબે માં જય ઓમ જય ઓમ માં જગદંબે. બોલો ચામુંડા માત કી જય, સોસઠ જોગણીની જય.
માત કી જય, જોગણ્યું જય. વાહ બા વાહ, બહુ મસ્ત આરતી ગાય ને મજા આવી ગઈ. આરતી બા બહુ મસ્ત ગાય અને આપણે આખી તો આપણી યુટ્યુબ ફેમિલીને ન સંભળાવી શકીએ કારણ કે વિડીયો આપણે લાંબો થઈ જાય બા. એટલા દિવસે જ આરતી ગાવાની હોય એમને.
હા, હવે ગમે એ ગરબો ગાય.
હા, હવે પછી ગરબો ગાઈ હાલે, પેલા દિવસે આરતી ગાવાની એમ.
હા હા,
ઓકે, અને બહુ મજા આવી ગઈ. બા આપણે આરતી તો સવાર સાંજ ગાવાની જ ને?
નહીં અટાણે એક ફેરું બધા ગાય પણ હું નથી ગાતી, મને એટલું બધું યાદ ન રે ભાઈ.
હા હા, પછી હા, ઉંમરે તમને મોઢે આરતી છે ને રાગમાં તમે ગાવ છો એ જ બહુ મોટી વાત કહેવાય.
અને આ ભૂલ માફ કરે માતાજી, બીજું શું કરવા.
હા, અરે એવું તો ચાલે, બીજું શું બા.
બસ બસ, મારી પંચોતેર ને ત્રણ,
આપણે તમારી બા કેટલી ઉંમર છે? અ અઠ્યોતેર વર્ષ.
હા અઠ્યોતેર મું હાલ.
ઓહો, વાહ ભાઈ બા, એટલી ઉંમરે ગાયું બહુ સારી વાત કહેવાય. અને બા આપણે પેલાના સમયમાં તો તમે કાંઈ એમ ગાતા હશો ને?
અરે અમારા વિજય ચોકમાં તો ચારે ચોક ભર્યા હોય, થાળી મેલી દે એટલું માણા.
હા, ઓહો,
અને અમે પંદર વીસ બાયું, એમાં એક દિવાળી બેન અને હું બે ગરબા ગાઈ.
હા હા, બે ગરબા ગાવ.
હું એક ગરબો મેકી બીજો, બીજો મેકી ત્રીજો. ઓલી બાયું કે હવે જયાબેન અમે થાકી ગયા.
હા, પણ બા થાકતા નહીં. પણ બા મેં જોયેલો છે, હું નાનો હતો ને તે વિજય ચોકમાં ગરબી થતી ને, અરે વાહ ભાઈ વાહ, હાવ આમ કાઠિયા કાઠિયાવાડી ટાઈપમાં ગામડું કેમ નાનું હોય એવી થતી આપણે વિજય ચોકમાં.
અરે વાત કરીમાં તું બાપા, અરે વાત કરીમાં એની વાત જ કરીમાં તું વિજય ચોકની.
હા હા હા, હવે તો કૂદકા મારવાના પાર્ટી પ્લોટ આવે બા.
હવે બધું પડી બાપા ભાઈ બસ એમાં નાચવાનું કૂદવાનું.
હા, પણ પેલા તો માન મર્યાદા એટલી હતી ને.
અરે વાત કરીમાં બાપા, પેલાની તો ઈ રતિભાઈ બેડાવાળા, ઈ ઓઢણીનું ગૌરવ ભાઈ, અને પૈસાનો ઢગલો થાય તારી જેવા જુવાનિયા નકરા.
હા, અને હા હા હા, વાહ ભાઈ વાહ.
તઈ
બા ત્યારે પહેલાના સમયમાં પૈસા ઉડાડતા?
હા, રતિભાઈ બેડાવાળા પ્રખ્યાત હતા ભવાયા.
હા, ઠીક, એટલે એવો ખેલ આવે એમ.
હા, હાથ બેડા લે માથે ઈંધોણી માથે, તઈ બધા સોટાડેલા હોય હાથ, અને ડગ મોકલ્યા.
હા, એટલે ક્યાં? વાહ ભાઈ વાહ. અને અને બા ડગ મોકલ્યા એટલે?
આ ઝાલવાનું નહીં કાંઈ, એમ નમ.
હા, એમ નમ.
હા,
એટલે બાઈ આપડે અહીંયા અમરેલીમાં છે કે બીજા ગામેથી તેડાવવા પડે?
ઈ બારગામમાં હોય, આઈના નો હોય.
હા, એટલે તમે એવો પ્રોગ્રામ કરતા હતા, પૈસા ઉડાડતા હતા એમ?
હા, અટાણક બિચારા મરી ગયા હોય, કેટલા વર્ષ થયા.
હા હા.
પંજી બારોટ લે પૈ
હવે બા એવું બધું તમારા જૂના માણસો પાસે સાંભળવા મળે, બાકી તો હવે ક્યાં આવી વાતો સાંભળવી.
નહીં. ઓલું સુંદડીનું ગવરાવે, ઓઢણી ઓઢું તો ઉડી ઉડી જાય, નો નો રેવાય, ન કોઈને કહેવાય.
હા હા હા
અને ભાઈ સડાવો થાય રૂપિયાનો.
હા, એમ.
હા, તારી તારી જુવાનિયા તારી તારી જમડા મેકો નાખી ને મારું ગાવ આલ્યો એટલા એમ એને કેટલો રૂપિયો થતો.
હા હા હા. પણ બા આપડે છે ને હજી અમુક ગામમાં ભવાયા રમા રમાડવા આવે છે.
હા, રમે ને, પણ પેલા જેવું નથી હવે.
હા, એ બહુ સારું રમે. હા, એવું નથી, જોવાની મજા આવે હો, મેં તો જોયેલો જ બા.
અરે વાત કરીમાં તો.
હા, ઓકે, તો સારું ચાલો બા, હવે એવું બધું છે ને, હવે તમે મસ્ત આરતી ગઈ તો હવે ઘડીક કરો અને અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને કિચનમાં આવતા જ બાબુ તો આપણે નવીન આઈટમ બનાવે છે, પણ બેન પણ આવી ગયા છે. શું કેવું બેન?
નવીન આઈટમ બેન નથી બનાવતો, સોરી.
એટલે તો કોણ બનાવે છે?
મસાલો ખાલી અડધો પડધો કર્યો, અડધો પડધો મમ્મીએ કર્યો છે અને હવે મમ્મી બનાવે છે ધીમે ધીમે. પણ મેં એક ડેમો આપી દીધો વણીને, મેં કીધું આટલું પતલું બનાવજો,
વાહ ભાઈ વાહ, જાડુ નહીં હે બાબુ?
જાડું નહીં હાલે,
અરે સાત પડું ચાલે.
હા, અમારે સાત પડું ચાલે, પણ શું વાત કરો છો?
અમને જાડું નહીં ચાલે. એટલે બહુ મસ્ત બન્યું છે, ટેસ્ટ કરો અને તમે રિવ્યુ આપો કે તમને કેવું લાગ્યું.
હા, આપણે બાબુને ટેસ્ટ કરાવીએ.
બાબુ બાબુએ જ
બાપુ
એવું
બનાવ્યું છે.
બનાવ્યા
એવું છે તો લાવો અમે ટેસ્ટ કરીએ.
હા,
એકદમ બાબુ, આ તો રોટલી જેવું બન્યું છે પાતળું.
એ વણ્યું છે એટલે હમણાં પછી નેક્સ્ટ પડ જોજે, એટલે હમણાં પછી ગળે નીચે નહીં ઉતરે.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત બન્યું છે.
આને સોસ હારે ખાવાના, દહીં હારે ખાવાના ને ચા હારે.
હા, ચારે ખાવાના.
ઓય મારું તો કયો.
શું
બેન ભાજી લઈ આવ્યા છે.
હા, એની હારે તમે ખાઈ શકો છો.
શું વાત કરો છો? બપોરે બપોરે બનાવી છે બેનની ભાજી એટલે બેસ્ટ, એમાં કાંઈ ન કહેવાય.
ભાજી. હા,
હા,
હવે હું કાક ચાખું પછી ટેસ્ટ, કારણ કે મારા ફેવરેટ થેપલા
ટેસ્ટ કરે પછી હાથ રિવ્યુ આપે માસ્ટર.
હા
અને ફેવરેટ પાવભાજી છે.
હા,
હા, અને પણ બાબુ આપણે હોટલમાં તો હોય એવી બનાવી જ ન હોય, બેને કાકા અલગ જ હોય બેનની હા,
અલગ અલગ અલગ.
બેને મુંબઈ સ્ટાઇલ બનાવી.
મુંબઈ સ્ટાઇલ તો તો કઈ કેવું પડે ને, એમાં તો ઓલા શિમલા મિર્ચ ને બધું પીસીને નાખ્યું હશે ને, બહુ બેસ્ટ બને.
હા હા હા,
આપણે પૂજા દીદી એવી બનાવે છે.
બનાવે છે.
તો એવું બધું છે ને. શું કરે અમારે વિશાલ કુમાર?
વિશાલ કુમાર જો બસ બાર પપ્પા હારે બેઠા છે. આજ ફૂલમ ફૂલ થઈ ગયા છે, મુંબઈથી ઉતર્યા છે અને આજે આખો દિવસ માર્કેટના જ ધક્કા હતા.
હા, ત્યાં એક્ઝિબિશન હતું. હા, અને ઓકે, તો આજે આપણે તમે આપણા પાર્ટી પ્લોટમાં નહીં આવો?
એટલે નવરાત્રી જોવાનો મારો પ્લાન થઈ ગયો કેન્સલ.
તુલસી પાર્ટી પ્લોટમાં?
નહીં, ક્યાંય નહીં. આવતીકાલથી કેમ જોવું, હજી કાલે ઈ ફ્રી નથી, કાલ આખો દી બુક છે.
હા, ઓકે.
પ્રમદીથી ક્યાં કે નવરા થાવું થોડા ઘણા.
હા, તો આપણે કાલે બધે હારે જ જાશું, કારણ કે આજે એટલી ભીડ પણ હશે અને હા મજા પણ ન આવે, કારણ કે હા પછી જ આવે.
હા હા, અને એટલી મજા ન આવે આજે. સાચા સાચી મજા તો પછી જ નોરતામાં જ આવે. સારું હાલો, ફટાફટ મમ્મી કરવા માંડે ને આપણે વન બાય વન બધા બેસીએ.
હા, અને આપણે આવી ગયા છીએ દાદા પાસે ને શું કેવું દાદા, આલુ પરોઠા લઈને બેસી ગયા છો એમ ને?
હા, આલુ પરોઠા લઈને બેસી જાય હો ભાઈ.
આપણે પાયલ બેન એના બાબુએ થઈને બનાવ્યા છે બહુ મસ્ત.
હા, એટલે મને ટેસ્ટ કરવા આપ્યો કે બહુ સરસ બન્યા છે.
હા હા, બાકી દાદા અમારે આલુ પરોઠા ને એવું તો ખાતા નથી.
મેં લાવો. નથી ખાતા તો પહેલા વહેલા ખાઈ ભાઈ.
હા, પેલે વેલા ખાવ તો ટેસ્ટ કરીને જણાવો આપણને કે કેવું બન્યું છે.
અરે ભાઈ, ટેસ્ટ કરીને આ તો આલુ પરોઠા બહુ સરસ બન્યા છે.
હા, દેખાતા જ લાગે નહીં દાદા?
આ જો આ ખાવ છું,
કેમ બન્યા છે દાદા?
બહુ સરસ બન્યા,
સ્વાદમાં બેસ્ટ?
સ્વાદમાં બેસ્ટ.
તો વાંધો નહીં, સારું ચાલો આપણે બાબુને ને બેનને મળીએ, શું કહે છે.
હા, મળી મળી.
અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાના બાબુ બનાવવા મળ્યા છે આલુ પરોઠા.
અને વન બાય વન બધા બેસવા મળ્યા છે. મેરા વારા અભી તક નહીં આયા હે.
હા, શું વાત કરો છો?
હાલો હાલો, ગરમા ગરમ બેસવા મળો. આમાં એક એક જ જમી શકીએ.
હા, અને અને આપણે દાદા તો કોઈ દી ખાતા નથી.
હા, કારણ કે આ
દાદાને આજે આપણે કરાવ્યું ટેસ્ટ, તો દાદાને બહુ ભાવે.
આલુ પરોઠા દાદાને બહુ ભાવ્યા.
હા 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 હા, ગરમા ગરમ પોચાની ઢોસા જેવી આઈટમ.
બે વન બધા બનવા માંડે છે, કારણ કે આ ઠરેલી ભાવે નહીં, ગરમા ગરમ પોચાય નહીં. ઢોસા જેવી આઈટમ છે, વન બાય વન જ બેહવું પડે.
હા, અને એ ઠરી ગયેલા નો ભાવે ને.
ઈડલી ની બધું હોય ઠરી ગયેલું ન ભાવે,
હા, નો ભાવે અને પહોંચી શકીએ નહીં.
પહોંચી શકીએ નહીં, તો એવું છે. હાલો વન બાય વન બધા બેસવા માંડીએ.
હા, અને બેન હવે આપણે એક દિવસ પાણીપુરીનો પ્રોગ્રામ કરીએ ઓલી મુંબઈ સ્ટાઇલમાં.
મુંબઈ સ્ટાઇલ પાણીપુરી
ઓકે, તો સારું ચાલો હવે.
આજ ગરધાણીને મળો, અમને નહીં સ્પોન્સર હોય.
ઘર શું કેવું ગરધણી? સ્પોન્સર આપણી પાસે પૈસા ભલે હોય પણ સ્પોન્સર તો અમારે બાબુ જ હોય. હે હા, રગડા પૂરી ને બધી બને.
બનાવીએ એક દી રગડા પૂરી બનાવીએ, આ સેવ પૂરી કરીએ.
હા હા, પાણીપુરી ઓલી આપણે રગડો ની બેન આપણે ઓલી આઈટમ કેદુ વસની ખાધી નથી કે આપણે જો ને ઓલી ચુંદી ના માથે પૂરીનો ભૂકો ને એવું બધું નાખવાનું.
સેવ પૂરી ની પાણીપુરી મજા આવતી હોય. રગડો ને એ અમે બનાવી લીધી દિલ્હી ચાટ.
હા, દિલ્હી ચાટ.
वो हमने बना ली है, अभी पानीपुरी नहीं खाई तो अभी पानीपुरी बनाएंगे.
તો હાલો પાણીપુરી નો કરવી.
આ ઠરે છે, હાલો હવે ફટાફટ દઈ દઈ બધાય.
હા, તમે બેસી જાવ ને. શું કેવું બાબુ, આપણે પ્રોગ્રામ કરી નાખવો છે?
હવ.
હવે એકાદ થોડોક સમય માંગે મારી પાસે, પછી નોરતા છે, કારણ કે હમણાં ઓર્ડર હતા તે આજે તો બાબુ એવા આરામમાં વૈયા ગયા હતા, ત્રણ વાગ્યા ના તે સવા છ એ ઉઠા.
હા, પછી હમણાં નોરતા છે. હા હા, એવું છે એમ.
હા, આ તો અંદરથી દરવાજો બંધ કરી હુઈ ગઈ હતી.
બાકી તો કોક નો ફોન આવે કા હું ચા બનાવવા હાટુ હું જગાડું.
ફોન આવે. હા, તો એટલે મેં કીધું કોક આવે ને એની કરતા અંદરથી દઈને હુઈ જવા દે.
ઓક હા, ઓકે, તો સારું ચાલો બાબુ.
હાલો બેસી જાઓ જમવા.
હા, જમવા બેસી જઈએ.